बहना ने भाई की कलाई से, बहना ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार।
ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો દિવસ એટલે રક્ષાબંધન. અરવલ્લી જિલ્લાના મોડાસા સબ જેલમાં કોઈ કારણોસર અપરાધ કરનારા ભાઈઓને પોતાની સગી બહેનોએ જેલમાં જઈને આંખોમાં હર્ષના આંસુ સાથે પોતાના ભાઈને રાખડી બાંધી હતી. સાથે તેઓનું પોતાના પરિવાર સાથે મિલન થાય અને જલ્દી ઘરે પરત ફરે તેવી પ્રાર્થના કરી હતી. ભાઈ બહેનના પ્રેમના પવિત્ર પર્વ રક્ષાબંધન પર મોડાસા સબ જેલમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. કોઈને કોઈ ગુનામાં સજા કાપી રહેલા કેદીઓ પણ આજે ઉત્સાહમાં હતા, કારણ કે તેમની લાડકવાઈ બહેન તેમને મળવાની સાથે રક્ષા બાંધશે. જેલમાં ભાઈ અને બહેનની મુલાકાત ભાવવિભોર બની હતી. બહેનોએ હર્ષ આનંદ સાથે ભાઈઓના કાંડે રાખડી બાંધી હતી. રાખડી બાંધ્યા બાદ ભાઈ બહેન વચ્ચે થયેલી વાતોમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. બહેનોએ ભાઈ વહેલો ઘરે આવી એવી કામના સાથે ઈશ્વરને પ્રાર્થના કરી હતી. ભાઈઓએ બહેનને રક્ષાબંધનના પાવન પર્વ પર બહેન ખાલી હાથે જાય એની લાગણીથી હૃદય ભરાઈ આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોડાસા સબ જેલમાં કુલ એકસો છ કેદી સજા કાપી રહ્યા છે, ત્યારે રક્ષાબંધનના દિવસે જેલ તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરી હતી. બહેનના પ્રેમને જોઈ ભાઈનું હૃદય પરિવર્તન થાય અને સમાજમાં એક સારું જીવન જીવતા થાય એવી આશા વ્યક્ત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
इन रंग बिरंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन, बंधे कलाई पे जिस दिन बोले संसार, राखी भाई बहन का है प्यार।
આજ રોજ સબજેલ મોડાસા ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે વડી જેલોના વડી કચેરીથી વડાશ્રી રાવ સાહેબના માર્ગદર્શન મુજબ અત્રેની જે સબજેલ મોડાસા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકે હું પીજે ચાવડા આજે રક્ષાબંધન નિમિત્તે જે બંદીવાનો છે, જે આજીવન સજા ભોગવતા જે કેદીઓ છે, એમની સગી બહેનોને આજે અમે સ્પેશિયલ તમામ સ્ટાફ તરફથી બધા વડી કચેરીના માર્ગદર્શન હેઠળ અમે રક્ષાબંધનનું સરસ મજાનું એક આયોજન કરેલ છે. પોતાની સગી બહેનો જ્યારે એમના ભાઈઓને જ્યારે આજે રાખડી બાંધતી હોય છે, એ વખતે એ દ્રશ્ય જ્યારે આપણે જોઈએ છીએ એટલે ખૂબ ભાવ વિભોર થઈ જતા હોય છે અને તમામ બહેનો એમના ભાઈઓને રાખડી બાંધી અને ઘરે મોઢું કરાવી અને આશીર્વાદ પણ આપતી કે જલ્દી છૂટી અને સમાજમાં પોતે પરત ફરી અને એક સુધારા સાથે સમાજની અંદર સારું ઉમદા કાર્ય અને હવે પછી આવું કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ અમે નહીં કરીએ, સમાજમાં સુધારો લાવે એવી અપેક્ષા સાથે બહેનોને એ લોકો વચન આપતા હોય છે.
અને આજે એકસો છ કેદી છે, એમાંથી પાકા કેદી છે અને બીજા કાચા કેદીઓ છે. તમામે તમામ આજે બહેનો જોડે પણ સંકલ્પ કરતા હોય છે કે હવે પછી અમે જીવનમાં ક્યારેય કોઈ ગુનાહિત પ્રવૃત્તિ નહીં કરીએ. અને આ દ્રશ્ય ખરેખર ખૂબ જ ખૂબ જ ભાવ વિભોર કરનારું હોય છે. જય હિન્દ.
મારું નામ પટેલ ખુશ્બુ નિકેત કુમાર, હું ધનસુરાથી આવી છું. આજે મોડાસા સબ જેલ ખાતે ભાઈ બહેનના પર્વ નિમિત્તે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને અલગથી જ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. ભાઈને રાખડી બાંધી, કંકુ તિલક કરી, મોઢું મીઠું કરી અને સારું છે. અહીંયા ભાઈને મળીને ખૂબ સારી ખુશી મળી છે અમને અને ભાઈ ઘરે જલ્દી પાછા આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને અહીંયાના બધા ઓફિસરને મારા ખૂબ આભાર કે અમને મળવા મળ્યા.
बहना ने भाई की कलाई से, बहना ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है। बहना ने भाई की कलाई से इन रंग बिरंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन, बंधे कलाई पे जिस दिन बोले संसार, राखी भाई बहन का है प्यार। बहना ने भाई की कलाई से, बहना ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है। बहना ने भाई की कलाई से इन रंग बिरंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन, बंधे कलाई पे जिस दिन बोले संसार, राखी भाई बहन का है प्यार। बहना ने भाई की कलाई से, बहना ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है। बहना ने भाई की कलाई से इन रंग बिरंगे धागों में जीवन।